અમદાવાદ શહેરનું હૃદય એટલે માણેકચોક. માણેકચોક એટલે જૂના અમદાવાદની સોનાની બજાર. દિવસે મોટા મોટા જ્વેલર્સ લાખોની જ્વેલરીના સોદા કરે અને જેવો દિવસ. આ માર્કેટ કંઈ આજકાલની નથી. આ માર્કેટની શરૂઆત 1900 અને આ રાત્રિ બજારનું સેટઅપ થવું જોવું એ પણ એક લહાવો છે. દરરોજ આ લોકો મોટા મોટા બોર્ડથી માંડીને લાઇટો પણ ફોલ્ડિંગ જ. લાઇનમાં એક પછી એક રેકડી સામાન આવતો જાય, જેમ કે ટેબલ, ખુરશી, ડસ્ટબિન, પાણી, ગેસ, ચૂલા, બધું A to Z. અને એક કલાકમાં તો એવું બધું કમ્પ્લીટ થઈ જાય ને કે તમને ખબર જ ના પડે કે તમે સોની બજારમાં બેઠા છો. અને ટેસ્ટની તો વાત જ અલગ છે. અહીં શું શું ફેમસ છે એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં કહીશ. ત્યાં સુધી તમે કોમેન્ટ કરી દેજો કે તમે માણેકચોક ગયા છો કે બાકી છે હજી. લાસ્ટમાં એટલું જ કહીશ કે શહેર બદલાતું જાય છે, પણ માણેકચોકનો ફ્લેવર ક્યારેય બદલાતો નથી. આ માત્ર માર્કેટ નથી, આ છે અમદાવાદની હિસ્ટ્રી, લવ અને વાઇબનું મિક્સચર. શું કહેવું તમારું? કોમેન્ટમાં જરૂરથી જણાવજો.